નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ શોભાન યોગ વિશે સુંદર માહિતી મૂકવા જઈ રહ્યો છું. આપણા ધર્મગ્રંથોમાં, આપણા ધર્મશાસ્ત્રોમાં યોગ એટલે કે મુહૂર્તમાં ખાસ જોવામાં આવે છે. જે આપણા ધર્મગ્રંથો છે, 5 જ્યોતિષશાસ્ત્રના ગ્રંથો છે, એમાં દરેક યોગ વિશે સંપૂર્ણ અને વિશેષ માહિતી મૂકવામાં આવી છે. જેમ કે નિર્ણય સિંધુ છે, ધર્મ સિંધુ છે, મુહૂર્ત ગણેશ છે, મુહૂર્ત માર્કંડ છે, સાથે મુહૂર્ત ચિંતામણી છે. આ 5 પુસ્તકોમાં વિશેષ યોગ વિશે માહિતી આપી છે. આજે શોભાન યોગ વિશે મહત્વની ચર્ચા કરવા જઈ રહ્યો છું. અને યોગ એટલે કે 5 અંગોનું બનતું એક પંચાંગ છે, એમાંનો આ એક યોગ માનવામાં આવે છે. તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ, જે મુહૂર્તોમાં ખાસ જોવામાં આવે છે. જેમ કે આજે જે વિશે શોભાન યોગ વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ તે ખાસ કરીને કયા કયા મુહૂર્તમાં ખૂબ શુભ માનવામાં આવે છે. સૌથી પહેલા વિવાહમાં જો આ યોગ નિર્માણ થતો હોય, આવતો હોય, તો આ યોગ ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. કોઈની સગાઈ કરવી હોય તો આ યોગ આવતો હોય મુહૂર્તમાં તો ઉત્તમ માનવામાં આવે છે. સાથે નવા વેપાર માટે આ યોગને ખૂબ મહત્વ દેવામાં આવ્યું છે. નવી કોઈ પણ પ્રકારની ખરીદારી કરવી હોય, જેમ કે આપણે મકાન લેવું હોય, કોઈ ગાડી લેવી હોય, અથવા આપણે કોઈ પણ નવા વસ્તુને મુહૂર્ત કરવું હોય તો આ યોગને ખૂબ વિશેષ ગણવામાં આવ્યો છે. શોભાન યોગ મિત્રો, આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે જેમ 27 નક્ષત્રો છે એમ 27 યોગ પણ છે, જેમાંના 14 યોગ છે જેને શુભ માનવામાં આવી રહ્યા છે. સાથે 5 યોગ છે એને મધ્યમ માનવામાં આવ્યા છે અને 8 યોગ છે જેને અશુભ માનવામાં આવ્યા છે. તેને પણ અલગ અલગ રીતે આપણે ચર્ચા કરીએ છીએ. સાથે આ યોગમાં જેનો જન્મ થયો હોય આવા જાતકો એમના જીવનમાં શું પ્રાપ્ત કરે છે, શું એના ગુણ હોય છે, સાથે એની શું કમજોરી હોય છે અને એના જીવનમાં શું સાવધાની રાખવી જોઈએ, શું ઉપાય કરવા જોઈએ, એ પણ વિશેષ ચર્ચા આપણે કરશું. સાથે મિત્રો, આ યોગ જ્યારે પણ પંચાંગમાં નિર્માણ થતો હોય ત્યારે સોનું, ચાંદી આ બધી વસ્તુ લેવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેમ આપણે દિવાળીનો દિવસના આગલા દિવસે ત્રયોદશી હોય, એટલે કે ધનતેરસ જેને માનીએ છીએ, એમાં અમુક નક્ષત્રો બતાવવામાં આવે છે. પુષ્ય નક્ષત્રો છે જેમાં ખરીદારી કરવી સોનું ચાંદીનું મહત્વ છે. એમ આ શોભાન યોગની અંદર પણ સોનું ચાંદી ખરીદવી ખૂબ જ ઉત્તમ માનવામાં આવી રહ્યું છે.
સાથે આપણા જીવનનું નવું કોઈ પણ કાર્ય, માંગલિક કાર્ય કરીએ તો પણ ઉત્તમ માનવામાં આવ્યું છે. યાત્રામાં જવું હોય, મુસાફરીમાં જવું હોય તો આ શોભન યોગમાં યોગ ચાલતો હોય આપણે નીકળીએ તો ઉત્તમ માનવામાં આવ્યું છે. સાથે આ યોગની અંદર કોઈ પણ પ્રકારની પૂજા વિધિ કરીએ, જેમ કે જપ અનુષ્ઠાન કરીએ, સાથે કોઈ પણ નાની પૂજા કરીએ, યજ્ઞ કરાવીએ, મોટો યજ્ઞ કરાવીએ તો આ શોભાન યોગની અંદર ઉત્તમ ફળ મળે છે. શાસ્ત્રમાં તો એમ લખવામાં આવ્યું છે કે 5 ગણું પુણ્ય મળે છે. આ યોગ ચાલતો હોય ત્યારે દાન પુણ્ય કરવામાં આવે, તીર્થયાત્રામાં દાન પુણ્ય કરવામાં આવે, કોઈ પણ પ્રકારની પછી વસ્ત્ર હોય, ધાન્ય હોય, એ કોઈ પણ પ્રકારનું દાન પુણ્ય કરવામાં આવે, અન્ન છે, તો એનું અનેક ગણું પુણ્ય આપણા ધર્મશાસ્ત્રમાં લખવામાં આવ્યું છે. શોભાન યોગને ઉત્તમ યોગ માનવામાં આવ્યો છે. હવે આ શોભાન યોગની અંદર જે જાતકનો જન્મ થયો છે આવા જાતકો કેવા હોય છે એ વિશે આપણે આગળ ચર્ચા કરીએ. તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં આ વિડીયો ખૂબ શેર કરજો, જેનાથી યોગ વિશે સુંદર માહિતી તેમને પ્રાપ્ત થઈ શકે. સાથે તમારો કયા યોગમાં જન્મ છે એ વિશેષ કરીને કોમેન્ટ્સ બોક્સમાં જરૂર લખજો. સાથે મિત્રો જે માધ્યમથી આ વિડીયો જોતા હો, આપ ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારા પેજને જરૂર ને જરૂર ફોલો કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી પ્રાપ્ત થઈ શકે. આપ યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. જે પણ માહિતી આપીએ છીએ મિત્રો એ ખાસ કરીને યોગ વિશે માહિતી આપીએ છીએ. તો આપને આપના જન્મ ગ્રહો કેવા છે, આપના કયા યોગમાં જન્મ છે એ વિશેષ કરીને જાણવું હોય તો અહીંયા નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક સાધવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી એપોઇન્ટમેન્ટ તમારી લખાવી શકો છો. મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી દૂર રહેતા હોય તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે જન્મકુંડળી બતાવવા માટે. જો આપની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો રૂબરૂ મુલાકાત કરવાની રહેશે. સાથે જન્મકુંડળી બતાવવા માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડળી બનાવી તમારી કુંડળી પ્રમાણે, તમારી સમસ્યા પ્રમાણે આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. સાથે સરળ ઉપાય પણ આપને બતાવવામાં આવશે, જેના માધ્યમથી આપના જીવનમાં સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે. હવે વાત કરીએ કે આ શોભાન યોગમાં જેનો જન્મ થયો છે આવા જાતકો કેવા હોય છે. સૌથી પહેલા આ યોગમાં જેનો જન્મ થયો છે એમની બુદ્ધિમત્તા ખૂબ ઉત્તમ પ્રકારની હોય છે.
ચતુર હોય છે, હોશિયાર હોય છે, એનામાં વાણીની ખૂબ જ પ્રભાવશાળી હોય છે, આકર્ષણ વ્યક્તિ હોય છે. શા માટે શોભાન યોગમાં કયા ગ્રહનો પ્રભાવ પડે છે? તો કે શોભાન યોગની અંદર શુક્ર ગ્રહનો પ્રભાવ પડે છે. એમના દેવ છે ભગવાન બ્રહ્મા અને શુક્રદેવ છે ભૌતિક સંપત્તિના કારક ગ્રહ માનવામાં આવ્યા છે. સાથે આવા જાતકોના જીવનમાં ભૌતિક સંપત્તિ ખૂબ સારી મળે છે. એમના જીવનની અંદર યશ કીર્તિ બહુ સારી મળે છે. આવા જાતકો સમાજની અંદર માન સન્માન ખૂબ પ્રાપ્ત કરે છે. આવા જાતકો એમ કહી શકાય કે એક્ટરની કોઈ લાઈન લઈએ, અત્યારે ઘણા સારા એક્ટરો છે, તો એ લાઈન લઈએ તો એના માટે ફાયદાકારક બની શકે છે. સારા ડાયરેક્ટર બની શકે છે, સારા સંગીતકાર બની શકે છે. કોઈ પણ પ્રકારનું વાજિંત્ર વગાડવામાં એ હોશિયાર હોઈ શકે છે. સાથે જન્મ થતા જ એ થોડાક મોટા થાય અને આ શિક્ષણ ક્ષેત્રમાં એને આગળ વધારે તો એની પ્રગતિ થઈ શકે છે. સાથે આવા જાતકો ખાવાના શોખીન હોય છે, ફરવાના શોખીન હોય છે, સાથે દયાવાન બહુ હોય છે અને દેખાવ પણ કરે છે. એમ કહી શકાય કે આ એક અવગુણ પણ કહી શકાય, જે એની પાસે નથી અથવા ઓછું છે, પણ એનો વધારે દેખાવ કરવો, વધારે મોટી વાત કરવી, આવું એના સ્વભાવમાં જોવા મળે છે. સાથે પોતાના અનૈતિક સંબંધો પણ વધારે હોય છે. એ પણ જોવામાં આવ્યું છે કે સંબંધોને ખૂબ સારી રીતે સંભાળીને રાખે છે, સંબંધો નિભાવવામાં માને છે. સાથે એક અવગુણ એ પણ જોવામાં આવ્યું છે કે આવા જાતકો એમના જીવનમાં પૈસા બચાવી શકતા નથી, ધન બચત કરી શકતા નથી. શા માટે? ઉદાર દિલના હોય છે અને ખૂબ વાપરે છે એટલે પૈસા બચી શકતા નથી. સાથે આવા જાતકોએ હર હંમેશા એક વાતની ખાસ સાવધાની રાખવી કે એમને જન્મ પત્રિકા મેળાપક કરીને લગ્ન કરવા એના માટે ખૂબ જ હિતાવહ હોય છે. એમના જીવનમાં પત્નીનું જેટલું સુખ મળવું જોઈએ આટલું સુખ એને મળતું નથી. અસંતોષની ભાવના જીવનમાં જોવા મળે છે. સાથે એક એમના જીવનમાં ખાસ કરીને એમના સંતાનો પ્રત્યે ખૂબ પ્રેમ હોય છે, લાગણી હોય છે, પણ એમના સંતાનો એ પણ જોવામાં આવ્યું છે, મેં જે અનુભવ કર્યો છે કે એમના સંતાનો સંગત દોષના હિસાબે એમના પિતાનું નામ પણ બદનામ કરે છે. એટલે જ્યારે એમના સંતાનોને નાના હોય ત્યારે સારા જ્યોતિષ આચાર્યને જન્મ પત્રિકા બતાવી અને જે પણ શાસ્ત્રોક્ત નિવારણ હોય એ અવશ્ય કરાવવું જોઈએ.
એ પણ જોવામાં આવ્યું છે કે પિતાનું ખૂબ સમાજમાં મોટું માન સન્માન હોય, સમાજમાં યશ કીર્તિ હોય, સમાજમાં સારી પદ ઉન્નતિ હોય, છતાં પુત્ર એવા જે કુસંગત કહી શકાય એવા કુસંગતના હિસાબે એ પિતાનું નામ પણ ખોઈ બેસે છે. એટલે એમની જન્મ પત્રિકા અવશ્ય સારા જ્યોતિષ આચાર્યને બતાવવી જોઈએ. સાથે લગ્ન વખતે પણ સાવધાની રાખવી જોઈએ, કેમ કે શુક્ર છે, ઘણી વખત એવું બને છે કે એમના પોતાના જે અનૈતિક સંબંધો હોય એના હિસાબે લગ્ન જીવનમાં અસંતોષ, લગ્ન જીવન વિવાદ સ્વરૂપ બને છે. લગ્ન જીવનમાં જે સુખ મળવું જોઈએ એ મળી શકતું નથી. હવે ઉપાય ક્યાં કરવા જોઈએ જેનાથી આપણું જીવન ઉત્તમ બની શકે? સૌથી પહેલા આપણી જન્મ કુંડળી બતાવી જે પણ અશુભ યોગ શુક્ર દ્વારા થતા હોય, જેમ કે શુક્ર છે રાહુ સાથે હોય તો એની શાસ્ત્રોક્ત પૂજા કરાવવી જોઈએ, કેતુ સાથે હોય તો તેમની પૂજા વિધિ કરાવવી જોઈએ, અથવા છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, 12મા સ્થાનમાં શુક્ર જો રાહુ અથવા કેતુ સાથે હોય અથવા શુક્ર નીચ ભાવમાં હોય તો એમની શાસ્ત્રોક્ત પૂજા કરાવવી જોઈએ. સાથે સરળ ઉપાયમાં એમને હર હંમેશા દીક્ષિત થઈ અને ગાયત્રી મંત્રનું એક અનુષ્ઠાન અવશ્ય કરવું જોઈએ. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ આ મંત્રની પ્રતિ દિવસે એક માળા અવશ્ય કરવી જોઈએ, જેનાથી શુક્ર કંટ્રોલમાં આવી શકે, શુક્ર આપણી ઉપર પસંદ થઈ શકે. જન્મ પત્રિકા બતાવી અને શુક્રનું રત્ન જો ગ્રહ આપણે અશુભ સ્થિતિમાં હોય ને જ્યોતિષ આચાર્ય કહે તો શુક્રનું રત્ન પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. મિત્રો, આજે તમારી સમક્ષ શોભાન યોગ વિશે દરેક વિશેષ ચર્ચાઓ મેં રાખી છે. આવી દરેક યોગ વિશે, દરેક નક્ષત્ર વિશે અને ખાસ કરીને કેટલા ગંડમૂળ નક્ષત્રો છે, અશુભ યોગ છે, એની વિશેષ માહિતી તમારી સમક્ષ રાખતો હોઈશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ.